નમસ્કાર મિત્રો, આજે આપણે પીડાના કવિ એવા રાવજી પટેલની એક કવિતા જોઈશું, મારા ખેતરના શેઢેથી. રાવજી પટેલે પીડાનો કવિ, પીડામાં જીવ્યો, પીડામાં સ્વસ્યો, પીડામાં સર્જન કર્યું અને પીડામાં જ શ્વાસ છોડ્યા. પણ પીડામાં રચાયેલી તેમની કવિતાઓએ અનેકની સંવેદનાઓને આનંદ આપ્યો છે. કવિતાની એ જ તો મજા છે. પીડાની કવિતા વાંચીને પીડા નથી થતી, વાંચીને રડવું આવી જાય તોય રડવાનો આનંદ હોય છે. એટલે તો એક જગ્યાએ રાવજીએ લખ્યું છે કે પછી પાલવને આઘો નહીં કરું, પછી વાણીને કાને નહીં ધરું, હવાની પાતળી દિવાલ પાછળ તને મારી નજરમાં નહીં પરું. તો આજે આવી જ એક વિષાદ કવિતા જોઈશું, મારા ખેતરના શેઢેથી. મારા ખેતરને શેઢેથી લ્યા ઉડી ગઈ સારસી, મારા ખેતરને શેઢેથી ઉડી ગઈ લ્યા સારસી, મા ઢોચકીમાં સાસ પાછી રેડી દે, રોટલાને બાંધી દે, આ ચલમની તમાકુમાં કસ નથી, ઠારી દે આ તાપણીમાં ભારવેલો અગ્નિ, મને મહુડીની છાય તળે પડી રહેવા દે. મારા ખેતરને શેઢેથી લ્યા ઉડી ગઈ સારસી. ભલે આખું આભ રેલી જાય, ગળા સમૂહ ઘાસ ઉગી જાય, એટલે એ બળદને હળે હવે જોતરીશ નહીં, બળદને હળે હવે જોતરીશ નહીં, મારા ખેતરને શેઢેથી લ્યા ઉડી ગઈ સારસી, મારા ખેતરના શેઢેથી લ્યા ઉડી ગઈ સારસી.